તો મિત્રો, આજે વાત કરવી છે રામજી કાકાની કે રામજી કાકા પ્રજાપતિ હતા, કુંભાર હતા અને ગામમાં રહે અને એમના પત્ની એટલે કે દીવાબા, એ દીવાબા પણ એટલા જ સારા સ્વભાવના, પ્રામાણિક. અને રામજી કાકા પોતાનું પેટ્રોલિયું એ માટીના વાસણો બનાવે ને એમાં એનું ચાલ્યા કરે, એનું ગુજરાન શાંતિથી સંતોષથી રહે, બહુ ખોટી હાઈ હાઈ નહીં ને એનું ગુજરાન ચાલ્યા કરતું હતું. અને ગામમાં એક મોટા શેઠ હતા, શેઠ હતા તેનું નામ હતું વલ્લભ શેઠ. આ વલ્લભ શેઠ એટલે એવા દુતારા, એ ગામમાં લૂંટી લેવાની જ વાત કરે. મોટો જાગીરદાર હતો, મોટી જમીન હતી, બંગલો હતો, ગાડીઓ હતી, બધું હતું, પરંતુ વલ્લભ શેઠની દાનત બહુ ખરાબ. એની સામે રામજી કાકા એટલે પ્રામાણિક માણસ, પ્રામાણિકતાનું મોટું ઉદાહરણ અને સરસ રીતે વ્યવસ્થિત એનું સંચાલન કરે. અને ગામમાં એક તળાવડી હતી, તળાવડીને કાંઠે એક ઝૂંપડી જેવું એનું મકાન હતું અને મકાનમાં રહે અને માટલાઓ રામજી કાકા ઘડે અને વેચે, આ એનું રૂટીન કામ હતું. હવે વલ્લભ શેઠને આ ખટકવા લાગ્યું. વલ્લભ શેઠ એને ઘરે ગયા અને એમ કીધું કે રામજી, એ રામજી. એટલે રામજી કાકા એ રામ રામ કર્યા બેઠા હતા અને એમ કીધું કે બોલો વલ્લભ શેઠ, તમારે શું કેમ આવવું પડ્યું? ત્યારે વલ્લભ શેઠે કીધું કે તમારા ફાયદા માટે આવ્યો છું એમ કીધું. ત્યારે રામજી કાકા એમ કીધું કે શું ફાયદો? એટલે એમ કહે છે કે તમે જે કામ કરો છો એના આ જમીન છે એ મારે જોઈએ છે, મારે મોટું ગોડાઉન અહીંયા બનાવવું છે, એટલે જમીન મને તું વેચાતી આપી દે, હું તને સારા પૈસા આપીશ ને તું બીજી જગ્યાએ જતો રહે અને બીજી જગ્યાએ હું તને મકાન બનાવી દઉં એમ કીધું. પણ રામજી કાકાએ ના પાડી દીધી, કારણ કે આ જમીન એ જમીન એના બાપ દાદાઓની જમીન હતી અને જે જગ્યાએ રહેતા હતા ને આજુબાજુમાં જે તળાવડીના કાંઠે જમીન હતી એમની હતી, એટલે કે મારા બાપ દાદાનું આ સંભાળણું છે, હું ના એ આપી શકું, એ કદી ના આપી શકું એમ કીધું. ત્યારે વલ્લભ શેઠ હલી ગયા અને વલ્લભ શેઠનો સ્વભાવ એવો હતો કે બદલો લેવાનો. એટલે વલ્લભ શેઠે એમ કીધું તો રામજી તું ધ્યાન રાખજે કે હવે તું ધ્યાન રાખજે, મારા ધ્યાનમાં છે, તે ના પાડી એટલે એનો બદલો તારે ચૂકવવો પડશે એમ ધમકી આપીને જતા રહે છે. અને રામજી કાકા થોડાક ટેન્શનમાં આવ્યા, પણ જાતું કરીને એ તો બધું ભૂલી ગયા અને ચલાવવા લાગ્યા પોતાનું પોતાનું સંચાલન. બીજી બાજુ વલ્લભ શેઠે પણ પોતાનું સામ્રાજ્ય જમાવવા મોટું ગોડાઉન ખરીદી લીધું અને મોટું ગોડાઉન ખરીદે અને સિટીમાં પણ ગોડાઉન ખરીદ્યું, અહીંયા પણ મોટું ગોડાઉન કર્યું અને જમીન ગીરવે મૂકી દીધી, લોનો લઈ લીધી ને આવા ધંધા ચાલુ કરી દીધા. મોટું બનવું હતું, તાત્કાલિક મોટું બનવું હતું. વલ્લભ શેઠ આખા ગામનો અને આજુબાજુનો કપાસ રાખે, અનાજ રાખે, મગફળી રાખે, બધા કઠોળ રાખે અને એ ગોડાઉનમાં ભરે ને પછી એનો વેપાર કરે. મોટા પાયે એનો ધંધો ચાલવા માંડ્યો. આ બાજુ રામજી કાકા જ્યારે તળાવડીમાં એકવાર તળાવડીમાંથી પાણી લઈને આવતા હતા ત્યારે મનસુખ નામનો એક માણસ બેઠો હતો અને ગામનો જ છોકરો હતો, એ માથું પકડીને આમ બેઠો હોય છે અને રામજી કાકા એને પૂછે છે કે કેમ બેટા, કેમ અહીંયા બેઠો છે? એટલે મનસુખ એમ કહે છે કે રામજી કાકા, હું શહેરમાં ગયો તો ધંધો કરવા અને હું તૂટી પડ્યો, ત્યાંના કરજાઓમાં ડૂબી ગયો અને મારો ધંધો પણ તૂટી ગયો, ચાલ્યો નહીં અને અત્યારે હું ટેન્શનમાં છું ને મારે આત્મહત્યા કરવી છે. ત્યારે રામજી કાકા એને એમ કહે છે કે આત્મહત્યા ના કરાય, તું આવી જા, મારા ભેગો ધંધો કર અને તું ચાલ, હું મારી સાથે ચાલ, આ આ માટલાઓ છે અને આ માટલાઓનો જેટલો ધંધો થશે એમાં અડધો ભાગ તારે તને પણ મળશે. તારે સિટીમાં જઈને માટલાઓ વેચવાના છે, સિટીમાં તો ફરવાની તને આદત છે અને એનાથી તું ટેવાયેલો છે માર્કેટિંગમાં, એમ કહે છે. એટલે રામજી કાકા એ મનસુખને સહાય કરે છે અને મનસુખ પછી ફરીથી પાછો એ ધંધો રામજી કાકાના માટલા વેચવા જાય છે અને એ ઊભો થાય છે અને ધીમે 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 ધંધામાં આવક વધતી જાય છે. પછી મનસુખ તો માર્કેટિંગમાં બહુ હોશિયાર હતો, એટલે રામજી કાકાને કે નવી નવી ડિઝાઇનના માટલાઓ બનાવો અને એમાં દિવાળીના કોળિયાથી લઈને ટોટલી આઇટમ બનાવો નાની મોટી, એટલે આપણા ધંધામાં પુષ્કળ આપણને આવક થાય એવી રીતે કામ કરાવે છે. અને રામજી કાકા એ મુજબ કરે છે, એટલે ધંધો બહુ વિસ્તરવા માંડે છે અને ધંધો પુષ્કળ ચાલવા માંડે છે. એમાં મનસુખનો પણ વિકાસ થાય છે, રામજી કાકાનો પણ વિકાસ થાય છે. એવી આ વલ્લભ શેઠને ખટકે છે અને વલ્લભ શેઠ એકવાર વિચારે છે. હવે વલ્લભ શેઠની દાનત બહુ ખરાબ હોય છે, એટલે રામજી કાકાએ મોટો સ્ટોરેજ, મોટો જથ્થો બનાવ્યો હોય છે માટલાનો ને એ ચોરી જાય છે. હવે ચોરી નાખે છે, આ વલ્લભ શેઠના માણસો ચોરી જાય છે. એટલે રામજી કાકા આમ જોઈ છે અને રામજી કાકા માથું પકડી લે છે અને બહુ બેચેન થઈ જાય છે. પરંતુ બીજી જ બીજી જ નજરે મનસુખ ત્યાં આવે છે અને મનસુખ એમ કહે છે કે આ વલ્લભે જ આ કામ કર્યું છે, આપણે એને હારે ઝઘડો કરીએ. ત્યારે રામજી કાકા એને શાંત કરી દે છે અને એમ કહે છે કે એને એને આપણા માટલા ચોરી લીધા છે, પરંતુ આ હાથની કળા થોડી ચોરી છે, આપણે ફરીથી ઊભા થશું એમ કહે છે. મનસુખને એમ કહે છે કે તું જાતું કરી દે, એટલે જાતું કરી દે છે અને ફરી પાછા એ કામ ધંધે લાગી જાય છે, માટલા બનાવવાનું ચાલુ કરી દે છે. બીજી બાજુ વલ્લભ શેઠની વલ્લભ શેઠને એમ થાય છે કે રામજી દુઃખી થવો જોઈએ એમ વિચારે છે, પરંતુ કુદરત પણ એના કર્મનો બદલો આપવા માટે તત્પર હોય છે, તૈયાર હોય છે. અને ચોમાસાનો સમય આવે છે અને વરસાદ પડે છે. વરસાદ એટલો બધો ખતરનાક પડે છે, હવે સાંભળવા જેવું છે. વરસાદ એટલો ખતરનાક પડે છે કે એ તળાવડું આખું ભરાઈ જાય છે. તળાવડાના કાંઠે મોટું આ વલ્લભનું વલ્લભ શેઠનું મોટું ગોડાઉન હોય છે અને ગોડાઉનમાં પાણી ગરી જાય છે. એને એમ હોય છે કે આ પાણી નહીં ઘૂસી શકે, પરંતુ નીચાણવાળા એરિયામાં તળાવને મોટું ગોડાઉન બનાવી દીધું હોય છે અને એ ગોડાઉનમાં પાણી ગરી જાય છે. હવે પાણી ઘૂસી જાય એટલે એનું ગોડાઉન અડધું પડી જાય છે, બધો કપાસ છે, મગફળી છે, એ બધું ફેલ થઈ જાય છે, પલળી જાય છે, ખરાબ થઈ જાય છે. આ બાજુ રામજી કાકા મોટા મોટા માટલાઓ મૂકીને ગરીબોના ઘરમાં પાણી ના ઘૂસી જાય એને બચાવવાનો પ્રયત્ન કરે છે, આવા સત્કર્મો કરે છે. પેલી બાજુ વલ્લભ શેઠના ગોડાઉન પડી જાય છે, એનો એનો ધંધો ચોપડ થઈ જાય છે અને એણે મોટી ગીરવે લોન લીધેલી હોય છે, એટલે દુઃખી થઈ જાય છે અને ગરીબ બની જાય છે. અને દુઃખી એટલો બધો થઈ જાય છે કે માથું પકડીને રડવા માંડે છે અને રામજી કાકાને પગે આવીને પડી જાય છે અને એમ કહે છે કે મેં તારા માટલા ચોર્યા હતા અને મને મને તું માફ કરી દે. એનો પાપનો પશ્ચાતાપ કરે છે. ત્યારે રામજી કાકા એને માફ કરી દે છે અને એમ કહે છે કે હવે શું કરશો? એટલે વલ્લભ શેઠ એમ કહે છે કે તમે બતાવો રસ્તો. એટલે ત્યારે રામજી કાકા એમ કહે છે કે મારા માટલા રહ્યા અને ચાલ પકડ, ધંધો કરવા માંડ અને તું પણ ઊભો થા. એટલે વલ્લભ શેઠ એ ત્યારે શેઠ નથી રહ્યા, વલ્લભ જ રહ્યા હતા અને એ ઊભા થઈ જાય છે અને માટલા વેચવા માંડે છે અને એનો પણ થોડો ઘણો વિકાસ ચાલુ થઈ જાય છે. તો મિત્રો, કહેવાનો બદલ મતલબ એમ છે, આ સ્ટોરી આપણને એવું કહી જાય છે કે જે સારા કર્મો કરતો હોય હંમેશા સારા કર્મો જ કરતો રહે છે, પરંતુ કુદરત એને બધી રીતે બચાવી લેતી હોય છે. જ્યારે બીજી બાજુ વલ્લભ શેઠની દાનત ખરાબ હતી એટલે કુદરત કુદરતે એને પછાડ્યા અને કુદરતે એને દુઃખી કરી દીધા. તો જીવનમાં હંમેશા સત્કર્મ કરતા રહીએ અને આગળ વધતા રહીએ એવી આશાઓ સાથે મિત્રો, આવા વિડીયો લઈને હું તમારી સમક્ષ હાજર રહેતો રહીશ અને આવા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરો અને આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.